જતા હે જોઈ લે, ધોરો મોર ક્યાં આરામ દેખાતો હોય તો એકેય એકેય ધોરો મોર નથી દેખાતો.
હે
એ તો ઓલ ભરતર બાપુ કે પથ્થર ખાન તો મારી તો બેહી ગઈ.
હું તો બરોબર જ છું. હવે છોકરો જડે ક્યાં રૂપારો લે.
ઉપર ગામનું
પગજનું કારું આવે બહુ હરખું ચોખ્ખું નથી આવતું.
હમ
કારું આવે એમ કે ચોખ્ખું નથી આવતું.
કારો તાર બાપ હોય તો કારું જાવ ને ભાઈ.
આંગુ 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 જો આંગુ. ત્રણે ત્રણે આમનું જોવો, ત્રણે આમનું જોવો, તમે ત્રણે ફોટો લઈ લો, ત્રણે આમનું જોવો, આમાં મારા. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા vlog વિડીયોની અંદર. નવો દિવસ, નવી સવાર અને નવા vlogમાં તમારું સ્વાગત છે. મમ્મી જઈ લે, મમ્મી સારી કેવી પી આ હું vlogમાં લઈ હોય છે.
તાર પગાર આવ્યો પેલો લઈ
કલર ભારી હો. અને અમારા મમ્મી અટાણમાં છે ને પોતા કરે છે
મોહિત કઈ કામ કરતો.
કામ. હવે અટાણે નેદો નથી જવાનું. અને મારા પપ્પાની છે ને તૈયારીઓ કરે છે ગામત્રે જવાની.
આવું ને તાર.
મને લઈ જાવ તો આવું. ક્યાં બે ટાંકીમાં?
હમ હવે છોકરો ઝીણકો તો આગળ બેસી જાય.
આપણે જ ને ટાંકીમાં જ કહું ને. જતા હે જોઈ લે, ધોરો મોર ક્યાં આરામ દેખાતો હોય તો એકેય એકેય ધોરો મોર નથી દેખાતો.
હે ના ના
હા હા
ભરતર બાપુ કે પોતે ઠોક તો બેહી કે.
હું
એ તો ઓલ ભરતર બાપુ કે પથ્થર ખાન તો મારી તો બેહી કે. તું એ જાય કે જરા કે હવે અર્જુનભાઈ કે અહીં જરા જો આ ધોરણ દેખાય.
જરાક તો દેખાય. આજે આ રહ્યો, આ રહ્યો, ખરેખર જરા તરા તો દેખાય.
દેખાય મારે ક્યાં છોકરી જવા જવું?
તો મારા હાટો જોવા જવું જો હે ને.
તો એમ તો મારા તો હાલે ગમે એમ હોય તો.
તારા હમ જો જરા પપ્પા હમ. તું તારું કર, તું ત્યાં થઈને દે.
મારે ત્યાર થઈને ક્યાં જાઉં?
છોકરી જોવા જાય તો તારા હમ જોઈને દે, અમને જોઈને નહીં.
હું તો બરોબર જ છું. હવે છોકરો જડે ક્યાં રૂપારો લે.
ઉપર ગામનું
હું હું
કહું પર ગામનું ગધેડું હોય.
બહુ બેઇજ્જતી થઈ ગઈ ભાઈ. હાલો,
એ ઈમાં માય લોકો ગુણ જોવાના હોય, કામ ધંધો જોવાનો હોય તો એ રૂપના રોટલા થોડા થાય. રૂપાળો હોય તો હું રોટલા ઘરે રાખો તો એ ધંધો ના કરતો હોય.
છોકરા થોડા રોટલા ઘડે.
કામ તો કરે ને.
એકનો એક છોકરો હોય થોડો કામ કરે.
હા, બધા એક એક જ હોય, કામ ના કરે. ભીખ મળે, મા બાપ પૈસા હવે કરે ક્યાં લેવાય?
મારે આવું, મને લેતા જાવ.
મારા આવું હે, મને લેતા જાઓ.
હાલ બેસી જા આગળ, બીજું શું હોય ને?
તો એક કામ કરો, તમે રહ્યો, હું જાઉં.
હા ચાલ,
હું ગામ તો કરતા હું, તમે ઘેર રહ્યો.
હા ના લે તારે બા
જો દાદીમાં તૈયાર થઈ ગયા હે ટ્રેડિશનલ લુકમાં. હાલો આવી જાઓ. મન્ના લઈ ગયા ને, મન્ના લઈ ગયા ને એમ કહો.
તું બેસી જા આગળ મકાન
ફરવા ફરવી લઈ લઉં, ફરવા ફરવી લઈ લઉં.
એ ટ્રેક્ટર પડ્યું જવાનું બધાને.
ના ચાલ જવા દો. પપ્પાની વ્યા ગયા હે ગામત્રે લગ્ન કરવા ગયા હે. તો બીજા દિવસના ગુડ મોર્નિંગ ગાઈસ, અને ફરી પાછો સવાર થઈ ગયો અને ફરી પાછો આપણે નવો વિડીયો ચાલુ કરી દીધો છે. અટાણે જઈ લાય પાણી હાલે છે, બાદલ પાણી વારે છે. ઓલ દિનેશભાઈ હે ને છોકરો હે, બાદલ પાણી વારે છે. અને મને હે ને આ બાસકું આગળ પકડાવી દીધું. અહીં હું આ ખાતર છાંટવાનું હે ને ઉરિયા ત્યાં બાસકું લઈ આવ્યો મોટરસાઇકલમાં. હવે આગળ ખાતર છાંટીએ અને પાણી વાળીએ, બધું ભેગું થાય આગળ. હાલ જે ઉતારવાનું છે, ક્યારો ભરાઈ જાય તારો. જોઈ લે. હું આ નાકમાં શું લગાડ્યું તી? ક્યાં લગાડ્યું? ક્યાંક ભરાયું લાગે ને. કાલે આમ રહ્યો અહીંથી હે ને ભાઈ ઉસાણ વાળું ખેતર હે ને એટલે પાણી જાય એટલે કેમ જાય. પેલા અહીંથી આમ જાય, પછી અહીંથી આમ જાય, પછી અહીંથી આમ જાય, પછી વાંથી આમ જાય. બહુ અઘરું કામ છે ભાઈ અહીં એટલામાં. અવાર ઓલો પાવડો આવી જાય ને તો હે ને પાવડેથી હેરખો રેવલ મારી દઉં. અહીંથી છે ને આમ હે ને બધી ધૂળ વાં જવા દે. જો વાં તમને લાગતું હોય નિશાન વાળું હે તો ત્યાં જવા દો. ત્યાંથી નહીં ખબર પડે, જ્યાં આમ કેમેરો રાખે ને તો ખબર પડી. શું છે પણ આ જઈ લે, આ ખાતર નાખવો નાખે તો હુઈ ગયો. જઈ આ ઉઠે, હટ હટ હટ, ખાતર નાખ દે માથે, ખાતર નાખ દે. હડી હટ હટ હડી હટ. અહીંયા બે હું લે, અમારામાં ખાતર નાખવું હે. એમ તો રે લે રઘુ, હાલ એમ તો રે લે ચાલ. આ છે ભાઈ પ્યોર ઉરિયા. કેમ બાકી જઈએ દાણા દાણો દેખાય ને, ક્લિયરિટી કેમ છે આપણા મોબાઈલની. અને ઓલું આપણે હું કહેતા હતા હું કાલ માઇક્રો રાજા, માઇક્રોરાઇઝર બાયો ફર્ટિલાઇઝર કરીને હતું ને એ હે, એને આપણામાં નાખ્યું. આમાં હે ને ભાઈ આ સાઈડ જ્યાં અમારું ઉસવાળ મારું છે ને ત્યાં દાણા હે ને ઉગ્યા જ નથી, હાવ દેવાઈ ગઈ છે આ સાઈડ ઉપલા હેઠામાં હતા. ઓલી બાજુ મસ્તી ના ઉગ્યા, પણ આ બાજુ જ્યાં હે ને ટ્રેક્ટર વધારે આવેલા હતા, ખબર આપણે ઓલા ભોર કર્યા હતા રાત્રે, ત્યાં હે ને બહુ ઓછા ઉગ્યા છે. ઓલી બાજુ છે ને અમારા ખેતર એટલું હતું નહીં, જો એટલામાં પારો હતો તો એની ઓલી બાજુ છે ને ખેતર પરવા છે ને રિનોવેશન કર્યું છે થોડું ઘણું, તો એટલામાં છે ને થોડા ઘણા ઓછા ઉગ્યા છે. એ પારો હતો ત્યાં માથે નથી ઉગ્યા, એ રીતનું બધું આખું છે ને આમાં ઉપલા હેઠામાં છે ને બહુ બહુ માર્યું છે બી અવાર. અને પાછા મોડા વાવ્યા હતા એ ફેર પડે. રઘુ એ રઘુ આમ જોતા ખડ ખવાય આજે લે ખડ ખાય એ હરમ છે તને. કૂતરા પ્રજાતિની નાક કપી નાખ્યું ખડ ખાઈને. ભગતનું કારું આવે બહુ હરખું ચોખ્ખું નથી આવતું.
હમ
કારું આવે એમ કે ચોખ્ખું નથી આવતું.
કારો તાર બાપ હોય તો કારું જાવ ભાઈ.
એ હું તમે કરતા હતા?
હું તો આમ જોતો આમ કરું તો જો રૂપાળો થઈ જાય જો.
હમ લઈ લે. તો ભાઈ મારા પપ્પા હે ને પાછામાંથી ગામત્રેથી આવતા રહ્યા હે અને મારી મમ્મી જો અટાણે હે ને બીબડી જોવે હે. પપ્પા તમે જોવા લાગો
હું ના પડી, જરાક ઝઘડી થઈ ગઈ, જરાક જિંદગી ઝઘડો થઈ ગયો.
બીબડી? હું ઝઘડી થઈ ગઈ? હું ઝઘડો થઈ ગયો?
એ આમ હાલે રાખે જીવનમાં હે ને, ઉતાર ચડાવતા આવ્યા રાખે.
હા,
બીજું હું
તો પ્રયાગરાજ જોયા જાઓ.
પ્રયાગરાજ જવાનો વિચાર તો હે, પણ તો ભાઈ પાછો નહીં આવું. જો ત્યાં ઓલા સાધુ ભેગો
તો આપણે બે દે એમ કે આપણે બે દે
બે ના જવાય તો બે માં એક પાછો ના આવે, સાધુ એક બની જાય.
બે કદનું પણ આવે બધું મજા આવે. હું જિંદગીમાં જિંદગીમાં જે વસ્તુનું જ્ઞાન ક્યાંયથી ના મળ્યું હોય ને એ વસ્તુનું જ્ઞાન ત્યાંથી મળી જાય.
મજા મહત્વની એનું શું છે, ડૂબકી લગાવવાનું હોય.
હા, પણ તમને એ ખબર હે કે કુંભનો મેળો એ જગ્યાએ જ કેમ થાય? ત્રણ જગ્યાએ જ થાય આખા ભારતમાં. કેમ? એનું કારણ
એનું કારણ હે ને, એની બહુ લાંબુ હોય આખું
શું લાંબુ
લેખીનો આખો હે ને શાસ્ત્ર પ્રમાણે બહુ લાંબુ હોય કે જઈ મંથન થયું ને દરિયાનું,
એવું લેખ નથી. જઈ ઓલો હે ને જે આ એ સમુદ્ર મંથન થયું ને ત્યાં જે ઝેરના હોય ને એના ટીપા પડ્યા હતા ને અમૃતના.
અમૃત અમૃત ના ઝેર નહીં,
હા, એ અમૃતના ત્યાં જ્યાં જ્યાં હે ને એ ટીપા પડ્યા ને ત્યાં ત્યાં જ થાય છે કુંભનો મેળો. કેટલા વર્ષ થાય?
ત્રણ વરી
આઈસ કરે જવાનો તો વીસ જવાનો તો વિચાર છે, પણ આઈસ કરે કે પછી આ આવતા ત્રણ
ચોથા વરે થઈ જાય, ત્રણ વરા પછી ત્રણ ઠેકાણા થાય એટલે એટલે ચાર ને ત્રણ તેરી ચાર તેરી બાર લગભગ, એટલે બાર વર્ષ પછી પાછો એનો વારો આવતો એક ને એક જગ્યાનો પાછો એમ લગભગ હે.
હમ
હા, બાકી ખબર નથી ક્યાંય વાંચ્યું જ નથી, પણ કદાચ
રઘુ રઘુ આમ જોતા શું કર? આમ જોતા રઘુ ઓય. હું એમના બાપા નાગણી હું કે બાપા હે ને હું તમે કહેતા હતા દાઢીનું
આ ધોરી દેખાય ને ખરાબ લાગે. હું
એક કામ કરે આપણે બે હામ હામ કરી નાખી, મારે વધી ગયા પૈસા જી પૈસા એ
એથી ઓફર આવી.
જોઈ લે આ ઝીંકા મુંકા ગલુડિયા જોઈ લે, આ જોઈ લે આ ટાયું. એ રેવા દે રમાડમાં એ ઘઉંમાં જમા અહીંયા તે એ આઈંગુ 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 જો આઈંગુ જો જો ભરાઈ ગયું, અહીં જો ભરાઈ ગયું જો. એ આવતો પાછો કેતા આગળ જોઈ લે ખડ ખાય. આ બીજી પ્રજાતિનું છે, ખડ ખાય. જોતા ખરી હમણાં કૂતરાને વેરી. આજ મને જેટલા કૂતરા મળ્યા ને બધે ખડ જ ખાય છે. આમ જોતા બીજા અહીંયા લે, મારું ગલુડિયું હે, મારું ગલુડિયું હે, દઈ જાય પાછું.
નહીં દે.
કા
એ મારવો.
ના, એમ ના હાલે. કશિયા કરી જા તું. શું કરી મારજી મો?
મારતી નથી. આઈ જા જા.
હાલે હાલે, તું આવતું રહી જા. અરે ગુલુ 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 સિમ્બા, અહીંયા સિમ્બા.
સિમ્બા દા સિમ્બા દાદા.
એનું નામ સિમ્બા હે.
આ સિમ્બા છે.
કિની પડ્યું? કિની પડ્યું?
સિમ્બા.
સિમ્બા નામ કિની પડ્યું?
મી.
કઈ પડ્યું?
હમણાં. હાલો સિમ્બા.
નથી જોતું સિમ્બા. તો ત્રણે ત્રણે આમનું જોવો, ત્રણે આમનું જોવો. તમે ત્રણે ફોટો લઈ લો. ત્રણે આમનું જોવો, આમાં મારા સામું જોવો. આમ બસ એમ હરખું જોવો આમ.
યે.
ઓય વચલા, તું આમ જો હરખું. હા બસ એમ ફોટો લઈ લીધો તમારા ત્રણેયનો.
આય આય બસ.
હું કે
મોટા મોટા થઈ જાય.
હું ખવડાવ્યું તું આને?
લોટલી પછી, લોટલી પછી રોટલો.
બસ. તો હે ને હું જરાક ગામમાં ગયો તો વાળ કપવા હતો, વાળ મસ્ત મજાના કપાઈ ગયા હે. કેમ કે કાલે આપણે જવાનું હે ને લગ્નમાં જવાનું હે એક જગ્યાએ. તો હમણાં લગ્ન ગાળો આવી ગયા, કમૂરતા ઉતરી ગયા, એટલે આ કાલ લગ્નમાં જવાનું છે. અને આ સાથેનો ભાઈ આપણો આજનો vlog વીડિયો પૂર્ણ કરી નાખી. મળીએ આન પછીના નવા vlog વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો આવજો, ટાટા બાય.